માર્ગ અને મકાન વિભાગ દ્વારા મુન્દ્રાની કેવડી નદીના નવા ડાયવર્ઝનમાં ડામર ન પથરાતા વાહન ચાલકોને મુશ્કેલી. મુન્દ્રા પાસે હાલે નવું બનેલ ડાયવર્ઝન કાચું અને ખરાબ પરિસ્થિતિમાં છે. વાહન ચાલકો અત્યંત પરેશાની ભોગવી રહ્યા છે. જવાબદાર અધિકારીઓ સાઇટ ઉપર ક્યારે તપાસ કરે છે તેની તો ખબર નથી, પણ તેઓ ફોન ઉપાડવાની પણ તસદી લેતા નથી. માર્ગ અને મકાન વિભાગ કામનો કોન્ટ્રાક્ટ આપી દે છે અને એ કોન્ટ્રાક્ટર પેટા કોન્ટ્રાક્ટરને આપી દેતા કોઈ જવાબદાર વ્યક્તિ સ્થાનિકે જોવા મળતા નથી. અને નિયમ મુજબ વધારે ટ્રાફિક થાય તો ડાયવર્ઝન ડામરનું હોવું જોઈએ, પણ અહીં તો અનેક રજૂઆતો છતાં તંત્ર જાગતું નથી. છેલ્લે રાત્રિના સમયે એક એમ્બ્યુલન્સ આ ટ્રાફિકમાં ફસાઈ ગયેલ હતી, પણ જો કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ રહે તે પણ એક પ્રશ્ન છે. આવા કોન્ટ્રાક્ટ આપવાથી સરકારના પૈસા અને પ્રજાના વાહનોને નુકસાની ભોગવવી પડે છે. આશા છે કે તંત્ર જાગશે અને આ નવા ડાયવર્ઝનમાં ડામર પાથરી પ્રજાને મુશ્કેલીમાંથી છુટકારો અપાવશે.